નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ને પચીસ, ઢસા શ્રી એગ્રો કેમિકલ્સ વતી ખેડૂતના ખેતરે છે એ મુલાકાત લેતા આપણે થોડીક દવા વિશે છે એ માહિતી છે એ મેળવશું. ખેડૂતનો પરિચય પહેલા મેળવશું. શું નામ છે તમારું?
જયદીપભાઈ નારાયણભાઈ રથવી,
જયદીપભાઈ નારાયણભાઈ રથવી, ગામ ઢસા, તાલુકો ગઢડા.
ઢસા, ગઢડા.
હવે વાવેતર છે એ કપાસનું કરેલું છે આપણને છે એ જોવા મળે છે. તો એ કપાસની અંદર એક દવા છાંટેલી હતી જેનું પ્લાન્ટ બાયોટેક્સનું ઇન્ક્રીલ અલ્ટ્રા કરીને છે. પ્લાન્ટ બાયોટેક્સનું ઇન્ક્રીલ અલ્ટ્રા આ દવા તમે શા માટે છાંટી હતી?
છોડવાનું વધ માટે વધ માટે
છોડના છોડના વધ માટે. જ્યારે દવા ન છાંટી ત્યારે છે એ કપાસ કેવો હતો?
હાવ નાનો એવો
નાનો એવો હતો, પીળો થઈ ગયો હતો, છોડવો છે એ ફૂકાવા માંડ્યો હતો.
પીળો થઈ ગયો તો હુકાવો મીણ્યો તો પાંદડા હુકાવો મીણ્યા હાવ.
હા, પછી છંટકાવ કેટલા કર્યા?
છંટકાવ આ બીજો છંટકાવ કર્યો.
બીજો છંટકાવ કર્યો. પછી છંટકાવ કર્યા પછી કઈ કપાસની અંદર ફેરફાર?
કપાસની અંદર ત્રણ દીએ ફેર બતાવવાનો.
ત્રણ ત્રીજા દિવસે છે એ છોડવો છે એ ધીમે ધીમે પીળામાંથી
પેલો છંટકાવ કર્યો ને ત્યારે પીળામાંથી કુણપ ઉપર આવવા માંડ્યો હતો અને ડોકું લીલું બતાવવા માંડ્યું હતું ઉપરનું, અને વજમાં ચાલુ થઈ ગયો હતો.
વધ ચાલુ થઈ ગઈ, નવી ફૂટ છે એ ચાલુ થઈ ગઈ હતી.
નવી ફૂટ ચાલુ થઈ ગઈ હતી. પછી દસ દસ દિવસે બીજો છંટકાવ કર્યો,
દસમા દિવસે બીજો છંટકાવ કર્યો.
એમાં તો બહુ સારું રિઝલ્ટ મળ્યું,
હા, પછી છોડની વધ ને એવું,
બહુ સારું, ફૂટે બહુ પડી,
હા, પેલા છોડવો એમ થતો હતો કે છોડવો સુકાઈ જાય છે ઉભે ઉભો.
વયો જ જાય અને હુકાઈ ગયા હતા ઘણા.
હા, પણ એની જગ્યાએ હા છોડવો સુકાણા હતા, પણ પછી છંટકાવ કર્યા પછી છે એ તમે આખા ખેતર છે એ તમે જોઈ શકો છો. છોડની હાઈટ છે એ લગભગ દસ બાર દિવસની અંદર છે એ કેટલી વધેલી તમને છે એ જોવા મળે છે. ફૂટ પણ છે એ તમને જોવા મળે છે. છોડ છે એની ફૂટ પણ છે એ તમને અહીંયા જોવા મળે છે. છોડવો છે એ અંદાજિત આ દસ બાર દિવસની અંદર કેટલો વધ્યો છે દવા છાંટ્યા પછી?
ઘણો એટલે આપણે અડધો ફૂટ પોણો ફૂટ ફેર બધો.
અડધા ફૂટ, પોણો ફૂટ, અડધાથી પોણા ફૂટનો જેટલો છે એ વધારો છે એ જોવા મળે છે. તો દવાનું રિઝલ્ટ કેમ છે?
બહુ સારું.
તો પ્લાન્ટ બાયોટેક્સનું ઇન્ક્રીલ અલ્ટ્રા દવા છાંટ્યા પછી છે એ તમને આખે આખો છોડવો છે લીલો દેખાય છે, છોડની હાઈટ પૂરતા પ્રમાણમાં છે એ જોવા મળશે અને ફૂટ પણ છે એ તમને વધારે છે એ જોવા મળશે. તો શું કહેશો, આ દવાનો છંટકાવ કરાવાય કે ન કરાવાય?
કરાવાય, આજ કરાય, બીજું કઈ ના કરાય.
બરોબર, દવા છે એ છાંટી શકાય છે અને રિઝલ્ટ પણ છે એ ખૂબ સારા છે.
સારું છે,
ખેડૂતને પંપ પણ સસ્તો પડે છે અને રિઝલ્ટ પણ છે એ સામે સારા છે.
ત્રણ દીમાં બતાવી જાય છે રિઝલ્ટ.
ત્રીજા ચોથા દિવસે છે એ નવી ફૂટ પણ છે એ ચાલુ થઈ જશે. ઢસા શ્રી એગ્રો કેમિકલ્સ.